નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય એસપીએન સીસી, ધોરણ અગિયાર, ભાગ બે, પ્રકરણ છ, વિજ્ઞાપન પત્ર. આગળના વિડીયોમાં આપણે વિજ્ઞાપન પત્ર એટલે શું, એનો અર્થ, એની વ્યાખ્યા, એની લાક્ષણિકતા, એનું મહત્ત્વ, વિજ્ઞાપન પત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, વિજ્ઞાપન પત્ર અંગેની જોગવાઈઓ, અહીંયા સુધીની બાબતોનો અભ્યાસ કર્યો. આજના વિડીયોમાં આપણે હવે વિજ્ઞાપન પત્રની જવાબદારી અને આગળની કાર્યવાહીની વાત કરવાની છે. તો કે વિજ્ઞાપન પત્રમાં ગેરરજૂઆત અંગેની જવાબદારીની પહેલાં વાત કરીએ. જો તો કે વિજ્ઞાપન પત્ર એ જાહેર જનતાને કંપનીના શેર કે ડિબેન્ચર ખરીદવા કે રોકાણ કરવા આમંત્રણ આપતો એક અગત્યનો દસ્તાવેજ છે, જેમાં જેમાં કોઈ પણ પ્રકારની ગેરરજૂઆત કરવામાં આવે, કપટયુક્ત જાહેરાત કરવામાં આવે અથવા અતિશયોક્તિભર્યા નિવેદન કરવામાં આવે તો આ અંગે કંપની અધિકારી અધિકૃત અધિકારીઓ જવાબદાર ઠરે છે. અને ગેરરજૂઆત એટલે તો કે વિજ્ઞાપન પત્ર છે, આપણે આગળ જોઈ ગયા કે તો કે વિજ્ઞાપન પત્ર અરીસા જેવો સ્પષ્ટ અને પાણી જેવું પારદર્શક હોવો જોઈએ. જો વિજ્ઞાપન પત્રમાં કોઈપણ પ્રકારની ગેરરજૂઆત કરવામાં આવે, કોઈપણ પ્રકારની આચારસંહિતાનો ભંગ કરવામાં આવે તો અધિકારીઓને દંડ કે સજા બંને બાબતો જોવા મળે છે. હવે આપણે એના માટે કંપની અધિકૃત અધિકારીઓ જવાબદાર ઠરે છે તો એની ગેરરજૂઆત એટલે શું? તો કે પહેલું, વિજ્ઞાપન પત્રની વિગતોના સંદર્ભમાં જે નિવેદન કરવામાં આવ્યું હોય તે ગેરમાર્ગે દોરનારું ન હોવું જોઈએ. તો કે વિજ્ઞાપન પત્ર જે બાબતો રજૂ કરેલી છે એ વિજ્ઞાપન પત્ર ગેરમાર્ગે દોરેલું ન હોવું જોઈએ. જો એ ગેરમાર્ગે દોરેલું હોય તો એમાંથી કંપનીની કાર્યવાહી યોગ્ય પ્રમાણે થાય નહીં અને જાહેર જનતાનો અહીંયા વિશ્વાસનો ભંગ થયેલો ગણવામાં આવે છે. બીજું, વાંચનારને ગેરમાર્ગે દોરવાના આશયથી વિજ્ઞાપન પત્રમાં જરૂરી વિગતો આપવામાં ન આવી હોય. ઘણીવાર ઘણા રોકાણકારો છે એ વિજ્ઞાપન પત્ર વાંચીને રોકાણ કરતા હોય. હવે એમાં એવી કોઈ ગેરબાબતો કે મહત્ત્વની બાબતો રજૂ જ કરવામાં ન આવેલી હોય, જેથી કરીને એ ગેરમાર્ગે દોરાય તો પણ એ સજાને પાત્ર બને છે. વિજ્ઞાપન પત્રમાં દ્વિઅર્થી શબ્દનો ઉપયોગ કરી જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવે. ઘણીવાર એવું બને કે વિજ્ઞાપન પત્રમાં દ્વિઅર્થી ભાષાનો ઉપયોગ કરે કે એક જ શબ્દ માટેના અલગ અલગ પ્રયોગોનું આલોચન થતું હોય તો આવા બાબતોનો એમાં ઉલ્લેખ કરવો જોઈએ નહીં. આમ ઉપર મુજબ જો વિજ્ઞાપન પત્રમાં ગેરમાર્ગે દોરનારી અતિશયોક્તિભરી રજૂઆત કરવામાં આવે તો કંપનીની જવાબદારી ઊભી થાય છે. અને આ જવાબદારી બે પ્રકારની છે, જેમાં એક છે દીવાની જવાબદારી અને ફોજદારી જવાબદારી. એક માર્કના પ્રશ્નમાં પણ પૂછાય છે, ધ્યાન રાખજો. હવે આપણે વાત કરી કોને દીવાની જવાબદારી કેવી. જો ધ્યાન આપો, જો કોઈ વ્યક્તિએ કંપનીએ બહાર પાડેલા વિજ્ઞાપન પત્રથી ગેરમાર્ગે દોરવાઈને કંપનીમાં કોઈપણ પ્રકારનું રોકાણ કરેલું હોય અને તેના પરિણામે તેને નુકસાન કે ખોટ જાય તો કંપની સામે એ નુકસાન વળતર માટે દીવાની કાર્યવાહી કરી શકે છે.
અને કંપની તેને ભરપાઈ કરવા બંધાયેલી છે, તેને દીવાની જવાબદારી કહે છે. આમ વિજ્ઞાપન પત્રની ગેરરજૂઆતથી દોરવાઈને કરેલા રોકાણોમાં જો આર્થિક નુકસાન થાય તો નીચેની વ્યક્તિએ થયેલી ખોટ ભરપાઈ કરવા જવાબદાર બને છે. પહેલું, વિજ્ઞાપન પત્ર બહાર પાડતી વખતે કંપનીમાં જ સંચાલક હોય. વિજ્ઞાપન પત્ર બહાર પાડતી વખતે કંપનીના સંચાલક હોય. બીજું, વિજ્ઞાપન પત્રમાં જેણે નામ મૂકવા માટે સંમતિ આપેલી છે તે પોતે સંચાલક હોય, કંપનીના સ્થાપકો હોય. વિજ્ઞાપન પત્ર બહાર પાડવા માટે કંપનીએ જેમને અધિકૃત કરેલા હોય તે અધિકારી હોય. વિજ્ઞાપન પત્રમાં જેનો ઉલ્લેખ નિષ્ણાંત તરીકે અભિપ્રાય આપવામાં આવેલો હોય તે વ્યક્તિ હોય. શું કહે છે જુઓ, તો કે જ્યારે કોઈ પણ બાબતોમાં વિજ્ઞાપન પત્રમાં ગેરમાર્ગે દોરનારી બાબતો આપેલી હોય, રજૂઆત કરેલી હોય અને આવા સંજોગોમાં જો આપણે રોકાણ કરેલું હોય અને આપણને નુકસાન કે ખોટ જાય તો આ નુકસાન કે ખોટ માટે આપણે દીવાની કાર્યવાહી કરી શકીએ છીએ અને કંપની તેને ભરપાઈ કરવા બંધાયેલી છે, જેને દીવાની જવાબદારી કહેવામાં આવે છે. જે પેલું તો કે વિજ્ઞાપન પત્ર બહાર પાડતી વખતે કંપનીમાં જ જે સંચાલક હોય, વિજ્ઞાપન પત્રમાં જેણે નામ મૂકવા માટે સંમતિ આપેલી હોય તે સંચાલક હોય, કંપનીના સ્થાપકો હોય, વિજ્ઞાપન પત્ર બહાર પાડવા માટે કંપની જેમને અધિકૃત કરેલા હોય તે વ્યક્તિ હોય કે વિજ્ઞાપન પત્રમાં જેનો ઉલ્લેખ નિષ્ણાંત તરીકે અભિપ્રાય કરવામાં આવેલો હોય તે વ્યક્તિ હોય, તો આ બધાની સામે દીવાની જવાબદારી લાગુ પડવામાં આવે છે. હવે આપણે વાત કરી ફોજદારી જવાબદારી. ઈરાદાપૂર્વકની વિજ્ઞાપન પત્રમાં ગેરરજૂઆત કરી જનતાને આર્થિક નુકસાન પહોંચાડવા માટે ફોજદારી ગુનો બને છે. આ એવા પ્રકારની જવાબદારી છે જેમાં કંપનીના અધિકારીઓને દંડ અને કેદની સજા અથવા બંને થઈ શકે. ફોજદારી જવાબદારી એવું છે કે જો એમાં કોઈ અધિકારીએ ગેરરીતિ આચરેલી હોય તો એને દંડય થાય અને સજાય થાય અથવા બંને વસ્તુ પણ થઈ શકે છે. આવી ગેરરજૂઆતનો હેતુ વ્યક્તિને કપટયુક્ત નાણાં રોકવા અથવા કપટપૂર્ણ રીતે નાણાં રોકવા લલચાવવાનો હોય છે, જેના બદલા બદલ કાયદામાં કડક શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલી છે. વિજ્ઞાપન પત્રમાં અન્ય ગુના અંગેની જવાબદારી. તો કે વિજ્ઞાપન પત્ર કાનૂની સ્વરૂપનું ન હોય અથવા તેમાં જરૂરી વિગતો આપવામાં ન આવે તો ડિરેક્ટર કે અધિકૃત વ્યક્તિ જવાબદાર ઠરે છે. કે ભાઈ વિજ્ઞાપન પત્ર શું છે? તો એ કાનૂની સ્વરૂપનું હોવું જોઈએ. જો એ કાનૂની સ્વરૂપનું ન હોય તો એમાં બધી વિગતો આપવામાં ન આવે તો ડિરેક્ટર, અધિકૃત વ્યક્તિ શું બને છે? જવાબદાર બને છે. બીજું, રજિસ્ટર સમક્ષ નોંધાવ્યા પછી જ તે બહાર પાડી શકાય. વિજ્ઞાપન પત્રમાં તારીખ અને અધિકૃત વ્યક્તિની સહી કરવી જોઈએ. જો આનું પાલન કરવામાં ન આવે તો વિજ્ઞાપન પત્ર બહાર પાડનાર વ્યક્તિ દંડને પાત્ર ઠરી શકે છે. એટલે શું કહે છે તો કે વિજ્ઞાપન પત્ર છે એ રજિસ્ટર સમક્ષ નોંધાવવું પડે, પછી જ બહાર પાડવું પડે. જો એ વિજ્ઞાપન પત્રમાં તારીખ અને અધિકૃત વ્યક્તિની સહી હોવી જોઈએ. જો આનું પાલન કરવામાં ન આવે ને વિજ્ઞાપન પત્ર બહાર પાડવામાં આવે તો જે વ્યક્તિએ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યું છે એને દંડ થઈ શકે છે. ત્રીજું, નિષ્ણાંતોના નિવેદન અંગેની જોગવાઈઓનું પાલન કરવામાં ન આવે તો વિજ્ઞાપન પત્ર બહાર પાડનારને દંડ અને સજા બંને થાય છે. એ કે ભાઈ, વિજ્ઞાપન પત્ર જ્યારે બહાર પાડ્યું ત્યારે નિષ્ણાંતોની નિવેદનની જોગવાઈઓનું પાલન કરવું પડે. જો એ પાલન ન કર્યું હોય તો દંડ અને સજા બંને જોવા મળે છે. વિજ્ઞાપન પત્રમાં વિશ્વાસઘાત કે દગા અંગેની જવાબદારી. જે વ્યક્તિએ જાણીબુજીને બેદરકારીથી નિવેદન કરે કે ખોટા વચન આપે, તેમના મહત્ત્વની હકીકતો છુપાવે, અપ્રમાણિકતાથી છુપાવે અને એ રીતે કંપનીના શેર કે ડિબેન્ચર નાણાં રોકવા આકર્ષે તો તેવી વ્યક્તિ ગુનાહિત વિશ્વાસઘાત કે છેતરપિંડીના ગુના માટે જવાબદાર ઠરે છે. તેથી તેને દંડ અથવા કેદ અથવા બંનેની સજા થઈ શકે છે. શું કહે છે? તો કે જો કોઈ વ્યક્તિ જાણીબુજીને બેદરકારીથી કોઈ નિવેદન કરે કે ખોટા વચન આપે તો તેમની મહત્ત્વની હકીકત છુપાવે, અપ્રમાણિકતાથી છુપાવે કે કંપનીના શેર કે ડિબેન્ચરમાં નાણાં રોકવા આકર્ષે એવી તમામ વ્યક્તિને ગુનાહિત વિશ્વાસઘાત કે છેતરપિંડીના ગુના માટે જવાબદાર ઠરી શકે છે અને આના માટે એને દંડ અથવા સજા અથવા કેદ બંને થઈ શકે છે. હવે આપણે વાત કરવાની છે વિજ્ઞાપન પત્ર અંગે સેક્રેટરીની ફરજો શું છે, કે ભાઈ વિજ્ઞાપન પત્ર માટે સેક્રેટરી કઈ કઈ બાબતો માટે જવાબદાર છે? તો કે પહેલું, સંચાલકોએ વિજ્ઞાપન પત્ર તૈયાર કરવા માટેનું કાર્ય જે સમિતિને સોંપે તે સમિતિની વખતો વખત સભા બોલાવી તે સભાની સભા નોંધ તૈયાર કરવી. આ સમિતિની જરૂરી બધી જ વહીવટી મદદ કરવી. કેટલીકવાર આ કાર્ય સોલિસિટરને પણ સોંપવામાં આવે. સોલિસિટર એટલે જે નિષ્ણાંત હોય, આ કાર્યવાહી કરતા હોય તે. જ્યારે સોલિસિટરને આ કાર્ય સોંપવામાં આવે ત્યારે તેમની સાથે સતત સંપર્કમાં રહી અને બધી જ મદદ કરવી. તો કે જો વિજ્ઞાપન પત્ર તૈયાર કરવા માટે સમિતિને સોંપે તો સમિતિની સભા બોલાવી, ચર્ચા વિચારણા કરવી, સભા નોંધ રાખવી. કેટલીક વાર સોલિસિટરને કાર્યવાહી આપવામાં આવે તો સોલિસિટર સાથે સતત સંપર્કમાં રહેવું અને એને જરૂરી મદદ કરવી. બીજું, વિજ્ઞાપન પત્ર અંગેનો મુસદ્દો તૈયાર થઈ જાય એટલે એની મંજૂરી સંચાલક મંડળની સભા બોલાવી તે સભામાં કંપની ધારાની બધી જ જોગવાઈઓની માહિતી આપવી. વિજ્ઞાપન પત્ર અંગેનો મુસદ્દો તૈયાર થઈ જાય એટલે વિજ્ઞાપન પત્રનો મુસદ્દો એટલે મુદ્દો તૈયાર થઈ જાય. હવે મુદ્દો તૈયાર થઈ ગયા બાદ તમામ પ્રકારની કાર્યવાહી કરવા માટે સંચાલક મંડળની સભા બોલાવવી પડે અને એ સંચાલક મંડળની સભામાં કંપની ધારાની બધી જોગવાઈઓનો ઉલ્લેખ પાલન કરવામાં આવ્યો છે કે નહીં બાબતોનો એમાં ઉલ્લેખ કરીને એની માહિતી આપવી પડે.
વિજ્ઞાપન પત્ર તૈયાર થઈ જાય અને તે સંચાલક મંડળની સભામાં મંજૂર થઈ જાય પછી તે છપાવી એક નકલ પહેલાં કંપની રજિસ્ટર પાસે નોંધાવવી પડે. એટલે સેક્રેટરીએ શું કરવું પડે કે વિજ્ઞાપન પત્રની પહેલાં નકલ છપાવી લેવાની ને એક નકલ પહેલાં રજિસ્ટર સમક્ષ નોંધાવવી પડે. રજિસ્ટર પાસે નોંધાવતા પહેલાં વિજ્ઞાપન પત્રમાં તારીખ લખેલી છે કે નહીં એની ખાતરી કરી લે, કારણ કે એને પ્રકાશિત તારીખ કહેવામાં આવે છે. બીજું, કંપની ધારા અનુસાર બધી જ વિગતો અને અહેવાલો સામેલ છે કે નહીં એ પણ જોવાની એની ફરજ છે. વિજ્ઞાપન પત્રમાં જે સંચાલકોના નામ જણાયેલા હોય તેને વિજ્ઞાપન પત્રની એક નકલ મોકલવાની પણ ફરજ છે કે ભાઈ જે જે સંચાલકોનું નામ એમાં છે એને પણ એક નકલ મોકલી આપવી પડે. વિજ્ઞાપન પત્રમાં જણાવેલા જણાવવામાં આવેલા નિષ્ણાતોના નામ છાપવાના અને તેમની પાસેથી લેખિત સંમતિ લેવાની. વિજ્ઞાપન પત્રમાં જેટલા જણાના નામ છાપવામાં આવેલા છે દરેક પાસેથી એની લેખિત સંમતિ પણ લેવામાં આવે છે. જે વ્યક્તિના નામ કંપનીના ઓડિટર, કાનૂની સલાહકાર, સોલિસિટર, બેન્કર તરીકે જણાવેલા હોય તે દરેકને લેખિત મંજૂરી પણ મેળવવી પડે. એ કે જે વ્યક્તિના કંપનીના ઓડિટર હોય, કંપનીના સલાહકાર હોય, સોલિસિટર હોય, બેન્કર હોય તો દરેક વ્યક્તિની પણ લેખિત સંમતિ લેવી પડે છે. ત્યારબાદ શેર કે ડિબેન્ચરમાં રોકાણ કરવા અરજી બહાર પાડી શકાતી નથી, પરંતુ લઘુ વિજ્ઞાપન પત્ર સાથે અરજી જોડી શકાય છે. માટે લઘુ વિજ્ઞાપન પત્ર સાથે અરજી ફોર્મ છાપવાની પણ વ્યવસ્થા કરવી. જ્યારે શેર કે ડિબેન્ચર બહાર પાડે ત્યારે લઘુ વિજ્ઞાપન પત્ર આપવું પડે. આખું વિજ્ઞાપન પત્ર આપે નહીં તો લઘુ વિજ્ઞાપન પત્ર સાથે શેર બહાર પાડવા માટેનું ફોર્મની છાપવાની પણ કાર્યવાહી એને કરી લેવી પડે. જો બાંયધરી દલાલ સાથે જે પ્રકારની વ્યવસ્થા ગોઠવેલી હોય તો તેમને લઘુ વિજ્ઞાપન પત્રની અરજી પહોંચાડવાની વ્યવસ્થા કરવી. જો બાંયધરી દલાલ સાથે આપણે કાર્યવાહી કરવાની હોય તો બાંયધરી દલાલને લઘુ વિજ્ઞાપન પત્ર આપવું પડે. શેર અરજીના નાણાં મળે તો શેડ્યુલ બેંકમાં અલગ ખાતામાં જમા કરાવવા માટે ખાસ હેતુ ખોલાવવાની વ્યવસ્થા કરવાની હોય છે ખાતું માટે, તો બેંક સાથે અરજીપત્રોનો સ્વીકાર નાણાં સાથે થાય તે અંગે વ્યવસ્થા કરવી પડે. કારણ કે કંપની જ્યારે અરજીના નાણાં મગાવે છે તો એ અરજીના નાણાં કંપની શેડ્યુલ બેંકમાં અલગ ખાતામાં રાખે છે, તો આ માટે બેંકમાં એક અલગ ખાતું ખોલાવવાની વ્યવસ્થા કરવી, પ્લસ બેંકમાં અરજી સાથેના પૈસા આવે એ જમા કરવા માટેની પણ વ્યવસ્થા માટે બેંક સાથે કાર્યવાહી કરવી પડે. જુદા જુદા વર્તમાનપત્રમાં શેર ભરણું ખુલ્લું મૂકવાની જાહેરાત યોગ્ય રીતે થાય તે માટેની પણ વ્યવસ્થા કરવી પડે. અલગ અલગ વર્તમાનપત્રમાં શેર કઈ તારીખે બહાર પાડવામાં આવશે, શેર ભરણું કઈ તારીખે ભરાશે, આ બધી બાબતોની એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવો પડે. બહાર પાડેલા શેરને શેર બજારમાં નોંધણી કરાવવા અંગેની પણ વ્યવસ્થા કરવી પડે. જેટલા શેર બહાર પાડવામાં આવે છે અને શેર બજારમાં એની નોંધણી કરાવવી પડે, બાબતોનો ઉલ્લેખ કરવો પડે. સેક્રેટરીએ વિજ્ઞાપન પત્ર નોંધાવ્યા પછી નેવું દિવસમાં તે બહાર પડી જાય તે અંગેની પણ વ્યવસ્થા કરવી પડે કે ભાઈ સેક્રેટરીએ વિજ્ઞાપન પત્ર નેવું દિવસની અંદર બહાર પડી જાય આ માટેની પણ એને કાર્યવાહી કરવી પડે છે. હવે આપણે વાત કરવાની છે લઘુત્તમ ભરણું. લઘુત્તમ ભરણું એટલે શું?
તો કે કંપની પોતાની યોજના મુજબ વ્યવસ્થિત ધંધો શરૂ કરી શકે તે માટે ઓછામાં ઓછી રકમના શેર જાહેર જનતા દ્વારા ખરીદીને લઘુત્તમ ભરણું કહેવામાં આવે. શું કે છે? તો કે કંપની પોતાની યોજના મુજબ વ્યવસ્થિત ધંધો કરી શકે તે માટે ઓછામાં ઓછી રકમના શેર જાહેર જનતા દ્વારા ખરીદીને લઘુત્તમ ભરણું કહેવામાં આવે છે કે ભાઈ, શેર હોલ્ડર ઓછામાં ઓછા આટલા શેર તો ખરીદશે જ, એને લઘુત્તમ ભરણું કહેવાય. કંપની ધારામાં લઘુત્તમ ભરણાની રકમ કેટલી હોવી જોઈએ તે અંગે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. લઘુત્તમ ભરણાની રકમ કંપનીના સંચાલકો અને અન્ય નિષ્ણાતો ભેગા મળી નક્કી કરતા હોય છે. વિજ્ઞાપન પત્રમાં જણાવેલ લઘુત્તમ ભરણું ન મળે તો કંપની દ્વારા શેર ફાળવણી થઈ શકે નહીં. શું કહે છે? તો કે કંપની ધારામાં લઘુત્તમ ભરણાની રકમ કેટલી હોવી જોઈએ એ બાબતે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી, પણ લઘુત્તમ ભરણાની રકમ કંપનીના સંચાલકો અને અન્ય નિષ્ણાતો ભેગા મળી નક્કી કરે કે ઓછામાં ઓછી આટલા ટકા તો રકમ મળવી જોઈએ. આમ તો નેવું ટકા જેટલી રકમ મળવી જોઈએ તો જ લઘુત્તમ ભરણું ભરાય છે. વિજ્ઞાપન પત્રમાં જણાવેલ લઘુત્તમ ભરણું ન મળે તો કંપની દ્વારા શેર ફાળવણી કરી શકાય નહીં અને અરજદારોને જેટલી અરજી આવેલી છે એટલા નાણાં અરજદારોને કંપનીએ શું કરવા પડે? પરત કરી દેવા પડે. લઘુત્તમ ભરણાનું મહત્ત્વની વાત કરી જો. રોકાણકારોના હિતનું રક્ષણ કરવા માટે કંપની ધારામાં લઘુત્તમ ભરણાની જોગવાઈ કરવામાં આવી છે. લઘુત્તમ ભરણાની રકમ મળી હોય તો જ શેર કે અન્ય જામીનગીરીની વહેંચણી કરી શકાય, અન્યથા આવી વહેંચણી રદ કરવામાં આવે છે. કેટલાક અપ્રમાણિક કે બિનઅનુભવી સંચાલકો કંપનીની સ્થાપના અપૂરતી મૂડીથી કરે છે, જેના કારણે ધંધો વ્યવસ્થિત ચલાવી શકાય નહીં અને તેમાં નાણાં રોકનાર જાહેર જનતાને રોકાણકારોએ રોકેલા નાણાં ગુમાવવા પડે છે. આથી લઘુત્તમ ભરણાની જોગવાઈ કાયદામાં ફરજિયાત છે. શું કે છે? તો કે કેટલાક અપ્રમાણિક કે બિનઅનુભવી સંચાલકો કંપનીની સ્થાપનાથી અપૂરતી મૂડીથી ધંધો શરૂ કરે છે અને જો અપૂરતી મૂડીથી ધંધો શરૂ કરે તો કંપનીની કાયદેસરની વ્યવસ્થા ચલાવી શકાતી નથી અને તેમાં નાણાં રોકનાર દરેક રોકાણકારોએ રોકેલા નાણાં એને શું કરવા પડે છે? ગુમાવવા પડે છે. આથી લઘુત્તમ ભરણાની જોગવાઈઓ કાયદામાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવી પડે છે. કંપની ધારા બે હજાર તેર મુજબ વિજ્ઞાપન પત્ર બહાર પાડવાની તારીખથી ત્રીસ દિવસમાં લઘુત્તમ ભરણાની રકમ ન મળે અથવા સેબીએ જણાવેલા સમયગાળામાં દરમિયાન જો ન મળે તો તે રકમ સેબીએ આપેલા નિદર્શ પ્રમાણે પરત કરવી પડે. એટલે સેબીની કાયદાની જોગવાઈઓ છે, એની કાયદાની જોગવાઈઓને ધ્યાનમાં રાખી અને લઘુત્તમ ભરણાની નાણાંની રકમ જો અરજદાર ભરપાઈ ન કરે તો આવા સંજોગોમાં અરજદારને આ રકમ કંપનીએ પરત કરી દેવી પડે. જો આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો જવાબદાર અધિકારી દંડને પાત્ર બને છે. જ્યારે શેરની ફાળવણી કરવામાં આવે ત્યારે તે કંપની રજિસ્ટ્રાર પાસે નોંધણી કરાવવી શું છે? ફરજિયાત છે. હવે આપણે વાત કરી લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની અસરો. લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની અસરો શું છે તે? જો કંપની પાસે લઘુત્તમ ભરણા જેટલી અરજી ન આવે તો પહેલું, કંપની શેરની ફાળવણી કરી શકતી નથી અને અરજદારને ફાળવેલા શેર કંપનીએ પરત કરી દેવા પડે. બીજું, અરજદારોએ સેબીએ જણાવેલા નિદર્શન અનુસાર રકમ પરત કરી દેવી પડે. ત્રીજું, જાહેર કંપની આ જોગવાઈનો ભંગ કરે તો જવાબદાર અધિકારીને દંડને પાત્ર બને છે. જો લઘુત્તમ ભરણું ન ભરાય તો કંપની શેરની ફાળવણી કરી શકતી નથી, અરજદારને નક્કી કરેલા સમયમાં રકમ પરત કરી દેવી પડે અને જાહેર કંપનીમાં જો જોગવાઈનો ભંગ કરવામાં આવે તો જવાબદાર અધિકારી દંડને પાત્ર બને છે. હવે આપણે વાત કરવાની છે શેર બાંયધરી કરારની. શેર બાંયધરી કરાર એટલે શું? જો અમુક સંજોગોમાં એવું લાગે કંપનીને કે જો કંપની પોતાના બધાય શેર વેચી શકશે નહીં, તો આવા સંજોગોમાં એને બાંયધરી દલાલો સાથે સંપર્ક કરી અને બાંયધરી કરાર કરવા પડે અને એ બાંયધરી કરારના બદલામાં અરજદારો શેર ન ખરીદે તો કંપનીના લઘુત્તમ ભરણા જેટલી રકમ જેટલા બાકીના રહેતા શેર એ શેર અરજદાર પોતે ખરીદી લેશે. જાહેર કંપની જાહેર જ્યારે જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા આમંત્રણ આપે છે ત્યારે નવી સ્થપાયેલી કંપની જો લઘુત્તમ ભરણા જેટલી રકમ ન મેળવી શકે તો કંપનીની પ્રતિષ્ઠા જોખમાય છે. આમ ઉપરાંત ભાવિ સફળતાની શક્યતાઓ અવરોધાય છે, જેના કારણે શેર બજારમાં કંપની અંગે નકારાત્મક પરિસ્થિતિ ઊભી થાય છે. આ જોખમોને નિવારવા નવી સ્થપાયેલી કંપનીના દલાલો અથવા મધ્યસ્થી સાથે બાંયધરી કરાર કરવામાં આવે છે. આવા દલાલો કંપનીને ખાતરી આપે છે કે લઘુત્તમ ભરણા જેટલી અરજી નહીં આવે તો કરાર કરનાર દલાલો બાકીની ખૂટતી રકમની જામીનગીરી ખરીદી લેશે. આમ બાંયધરી કરાર એટલે કંપનીએ ત્રાહિત પક્ષકાર સાથે કરેલો એવો કરાર કે જે દ્વારા દલાલો કમિશનના બદલામાં કંપનીને એવી બાંયધરી આપે છે કે જાહેર પ્રજા માટે બહાર પાડેલી જામીનગીરી જો જાહેર પ્રજા પૂરેપૂરા નહીં ખરીદે તો બાકીના જામીનગીરી પોતે ખરીદી લેશે અને તેના નાણાં ચૂકવી આપશે. આ રીતે બાંયધરી દલાલો દ્વારા ખરીદેલા જામીનગીરી માટે જ કમિશન આપવામાં આવે છે અને તેને બાંયધરી કમિશન કહેવાય છે. એટલે જો ત્રાહિત પક્ષકાર શેર ન ખરીદે તો આવા સંજોગોમાં બાંયધરી દલાલો એ કંપનીના શેર ખરીદી લેશે અને કંપનીને લઘુત્તમ ભરણા જેટલી રકમ ભરપાઈ થઈ જશે અને કંપની આ કાર્યવાહી કરવા બદલ બાંયધરી દલાલોને કમિશન ચૂકવે છે, જેને બાંયધરી કમિશન કહેવામાં આવે છે.
બાંયધરી કરારના ફાયદા. બાંયધરી કરાર કરવાને કારણે સ્થાપકો માટે નાણાં મેળવવા માટે અનિશ્ચિતતા રહેતી નથી. એટલે સ્થાપકોને પછી પ્રશ્ન નથી રહેતો કે ભાઈ નાણાં મળી જ જશે, કારણ કે જો શેર હોલ્ડરો કે જાહેર જનતા શેર નહીં ખરીદે તો બાંયધરી દલાલો શેર ખરીદી લેશે. બીજું, બાંયધરી દલાલો શેર બજારના નિષ્ણાંત હોવાને કારણે કંપનીને યોગ્ય સલાહ આપે છે અને રોકાણકારોને વિશ્વાસમાં વધારો કરે છે. બાંયધરી દલાલો બે પ્રકારની કાર્યવાહી કરે, એક તો કંપનીને સલાહ આપે છે અને બીજું રોકાણકારોને વિશ્વાસમાં લે છે, જેથી કરીને લોકો કંપનીના શેર ખરીદવા માટે તૈયાર થઈ જાય છે. ત્રીજું, બાંયધરી દલાલો જવાબદારી લેતા પહેલાં કંપનીની સ્થિતિ અને ભાવિ વિશે પણ તપાસ કરે છે, પછી જ બાંયધરી કરાર કરે છે. તેથી નાણાં રોકનારને તેમના નાણાંની સલામતી અંગે વિશ્વાસમાં શું થાય? વધારો થાય. કારણ કે આ બાંયધરી દલાલોનું કામ જ એ છે કે એ પહેલાં કંપનીની સમગ્ર માહિતીથી વાકેફ થઈ જાય છે, કંપનીની પરિસ્થિતિ જાણી લે છે, કંપનીની ભાવિ અનિશ્ચિતતા બાબતોને ઓળખી લે છે અને પછી જ એની સાથે બાંયધરી કરાર કરવામાં આવે છે. બાંયધરી દલાલોની પ્રતિષ્ઠાનો લાભ પણ કંપનીને મળે છે અને પ્રતિષ્ઠિત બાંયધરી દલાલો નામના કારણે રોકાણકારો કંપનીમાં રોકાણ કરવા પણ શું છે? આકર્ષાય છે. આજે ઘણા બધા દલાલો એવા છે કે જે પ્રતિષ્ઠિત છે અને એના નામના કારણે ઘણા બધા લોકો કંપનીના બજારમાં એ કોઈપણ કંપનીના શેર ખરીદવા માટે તૈયાર થઈ જાય છે. હવે આપણે વાત કરી છે ખાનગી નિયુક્તિ, પ્રાઇવેટ પ્લેસમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે તે. જાહેર કંપની વિજ્ઞાપન પત્ર બહાર પાડીને જાહેર જનતાને જામીનગીરી ખરીદવા માટે આમંત્રણ આપે છે, પરંતુ જો જાહેર જનતાને આમંત્રણ ન આપે તો જામીનગીરીની ભરણા માટે ખાનગી નિયુક્તિ, જેને પ્રાઇવેટ પ્લેસમેન્ટ કરી શકે છે. ખાનગી નિયુક્તિ, ખાનગી ભરણું અથવા ખાનગી ફાળવણી એટલે કંપની ધારાની જોગવાઈ અનુસાર કંપનીની જામીનગીરીમાં રોકાણ માટે ખાનગી નિયુક્તિના આમંત્રણમાં દ્વારા નક્કી કરેલા જૂથના લોકોને જ આમંત્રણ આપવું. એટલે બધાને આમંત્રણ આપવામાં આવતું નથી. અમુક નક્કી કરેલા જે જૂથો છે એ નક્કી કરેલા જૂથોને જ આમંત્રણ આપી શકાય છે, જેને પ્રાઇવેટ પ્લેસમેન્ટ, ખાનગી નિયુક્તિ કહેવામાં આવે છે. આવી જામીનગીરીના ભરણા માટે લાયકાત ધરાવતી સંસ્થાકીય ખરીદનારો અને કર્મચારીઓ ઉપરાંત વધુમાં વધુ પચાસ નિયુક્ત કરવામાં આવેલી વ્યક્તિને જ આમંત્રણ આપી શકાય છે. એથી વધારે વ્યક્તિને આમંત્રણ આપી શકાતો નથી. ખાનગી નિયુક્તિ અંગે કંપની ધારાની જોગવાઈ. પહેલું, આ પ્રકારના ભરણા અંગેના તમામ નાણાં ચેકથી, ડ્રાફ્ટથી અથવા બેંકના વ્યવહાર દ્વારા જ ભરી શકાય, રોકડા ભરી શકાતા નથી. આ પ્રકારે જે કાંઈ નાણાં ભરવામાં આવે એ ચેક કે ડ્રાફ્ટથી જ ભરી શકાય, રોકડ ભરી શકાતી નથી. બીજું, આ પ્રકારે આવેલા ભરણાની ફાળવણી સાઠ દિવસમાં જ કરવાની રહે છે. જો સાઠ દિવસમાં સંચાલકો આવી ફાળવણી ન કરે તો અરજી કરનારને સાઠ દિવસ પૂરા થયા પછીના પંદર દિવસમાં નાણાં શું કરી દેવામાં આવે છે? પરત કરી દેવામાં આવે છે.
ત્રીજો મુદ્દો, જો નાણાં પંદર દિવસમાં પરત નહીં કરી શકે તો કંપનીએ સાઠ દિવસ પૂરા થયાના દિવસથી નાણાં પરત કર્યાના તારીખ સુધીનું વાર્ષિક બાર ટકા લેખે એને વ્યાજ ચૂકવવું પડે. આ પ્રકારે મળેલા નાણાં સીડીએલ બેંકમાં અલગ ખાતામાં રાખવા પડે. સાઠ દિવસ બાદ પરત કરવા પડે, ન ચૂકવે તો વાર્ષિક બાર ટકા એને વ્યાજ ચૂકવવું પડે છે. પ્લસ આ પ્રકારે મળેલા નાણાં સીડીએલ બેંકમાં અલગ ખાતામાં રાખવામાં આવે છે. આ માટે આવરી લેવાયેલા તમામ પ્રસ્તાવો માત્ર એવી વ્યક્તિને આપવામાં આવશે જેમના નામ કંપનીએ ભરણા માટે આમંત્રણ આપતા પહેલાં નોંધાયેલા હોવા જોઈએ. તેવી વ્યક્તિ નામજોગ પ્રસ્તાવ આપવામાં આવશે. નામજોગ એટલે એના નામનો પણ એમાં શું કરવામાં આવે છે? ઉલ્લેખ. આવો પ્રસ્તાવ અંગેનો રેકોર્ડ નિયત કર્યા મુજબ રાખવામાં આવશે અને સંબંધિત ખાનગી નિયુક્તિ પ્રસ્તાવપત્ર પસાર કર્યા બાદ ત્રીસ દિવસમાં કંપની રજિસ્ટર સમક્ષ આ અંગે સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવશે. આ રીતે જામીનગીરીનો પ્રસ્તાવ કરતી કંપની જાહેર જનતાને આવા પ્રસ્તાવની માહિતી આપવા માટે કોઈપણ જાહેરાત કરી શકશે નહીં. જ્યારે કંપની આ પ્રમાણેની જામીનગીરી ફાળવણી કરે ત્યારે કંપની જામીનગીરી ધારકોના નામ, સરનામા, ફાળવાયેલી જામીનગીરીની સંખ્યા, અન્ય જરૂરી બધી જ માહિતી કંપની રજિસ્ટર સમક્ષ નોંધાવવી પડે છે.